રાજકોટ સિવિલ હોસ્પિટલના અનફિટ સર્ટિફિકેટનું કૌભાંડ સામે આવ્યું હતું જેમાં બોગસ સહી સિક્કા કૌભાંડ થતું હોવાની ચર્ચાઓ સિવિલ અધિક્ષકે સમગ્ર મામલે તપાસ કરવાની ખાતરી આપી હતી

આરએમસીમાં જે સફાઈ કામદારો કામ કરતા હોય અને આને સફાઈ કામદારોમાં જે વારસદારોની જે નોકરીની જરૂરિયાત હોય આ માટે એક મેડિકલ પ્રક્રિયાથી ગુજરવાનું હોય એટલે જે મેડિકલ પ્રક્રિયા ગુજરવાની હોય આ માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનથી લેટર ઉપર અહીંયા આવતા હોય કે આમાં અમુક અમુક જે મેડિકલ ફિટનેસ અથવા અનફિટનેસ છે આનું પ્રમાણપ્રતા બન આમાં અમુક અમુક જે આપના પાસે નિષ્ણાતો છે આમાં રોગ પ્રમાણે એટલે અમુકને માનસિક રોગ પ્રમાણે અમુકને મેડિસિન અમુકને સર્જરી અમુકને હાડકાં અમુકને ન્યુરો સર્જરી એટલે આ પ્રમાણે ત્યાંથી નિષ્ણાતો તપાસ કરતા હોય અને પછી જેવી રીતે નિષ્ણાતો તપાસ કરતા હોય આ નિષ્ણાતો તપાસ કરીને પછી ત્યાંથી જે એક પ્રોસેસ છે આ પ્રોસેસમાં એક સર્ટિફિકેટ બનતા હોય અને આ સર્ટિફિકેટમાં સાઇન કરીને ફરીથી આપના ત્યાંથી જે આરએમસી છે એમ મોકલતા હોઈએ છીએ આરએમસી પછી આ મેડિકલ પ્રમાણે અથવા જેવી રીતે આનું એક કમિટી હોય આનું ડિસિઝન લઈને પછી આગળ વધતા હોય એટલે જે જ્યાં સુધી હોસ્પિટલની વાત છે હોસ્પિટલ આ વખત જે તબીબી તપાસ છે આ તબીબી તપાસ નિષ્ણાતો સાથે એટલે જે નિષ્ણાતો હોય આ નિષ્ણાતો સાથે કરતા હોય અમુક અમુક સમય એ એ એવી રીતે પણ આવતા હોય ફરિયાદ આવતા હોય કે અમુક અમુક કેસમાં જે એવી રીતે હોય કે ક્લિયર કટયાદ લખવાનું હોય કે યસ અથવા નો ફિટ છે કે અનફિટ છે અમુક અમુક સમયે ડૉક્ટર જે હોય નિષ્ણાતો હોય અમુક અમુક કારણે જે આનું જે ક્લિનિકલ ડિસિઝન છે જે આનું ક્લિનિકલ ડિસિઝન આ પ્રમાણે અમુક અમુકમાં મે અથવા અમુક અમુકમાં ક્યારેક ક્યારે જે સાઇનમાં ભૂલ થતી હોય એટલે આ આ જે અરજીઓ છે આ અરજીઓ કોર્પોરેશનમાં જાતા હોય અને કોર્પોરેશન આ અરજીઓ ફરીથી પુનર્વિચાર માટે યથી મોકલતા હોય હાલમાં બે બે લિસ્ટ મારી પાસે આવ્યું છે કોર્પોરેશનથી જે જે મારી પાસે છે અને આ માટે એક હું જે જે આમાં ભૂલ લાગે છે આમાં અમુક ભૂલમાં સાઇનનું શું છે અમુક ભૂલમાં મે બી અથવા ક્લિયર કટ ઇન્ટરપ્રિટેશન નથી આ માટે જે મારી પાસે જે જે આથી જે લેટર આવ્યું છે આમ આ માટે એક એક અહિયાં નિષ્ણાતોનું તબીબ નિષ્ણાતોની કમિટી બનાવવામાં આવ્યું છે આ આ આ કમિટીમાં તબીબી નિષ્ણાત એટલે દરેક વિભાગનું તબીબી નિષ્ણાતો જે કન્સર્ન હોય આમાં દાખલા તરીકે મેડિસિન સાયકેટરી આ બધાને કમિટી બનાવી છે આ કમિટી આ ઉપર જે અરજીઓ છે આ ઉપર પુનર્વિચાર કરીની પુનર્વિચાર કરીને બધા જે જે સફાઈ કર્મચારી છે આ સફાઈ કર્મચારીને બોલાવશે ફરીથી તપાસ કરવામાં આવશે અને ફરીથી પુનર્વિચાર કરીને ફરીથી સર્ટિફિકેટ ત્યાં મોકલવામાં આવશે એટલે જે જે આપના જે કોર્પોરેશન સાથે પત્ર વ્યવહારમાં એવી રીતે સ્પષ્ટ આપને લખ્યું છે અને ત્યાંથી બનાવ્યું છે કે બંને જે ડિપાર્ટમેન્ટ છે આમાં જે કોઈ પણ સર્ટિફિકેટ યુથી સાઇનમાં ચેક ચેક અથવા ઓવર રાઇટિંગવાળું હોય આ સર્ટિફિકેટ ચલાવી નહીં શકાય આ ક્લિયર કટ છે અને આપના જે કોર્પોરેશન સાથે પત્ર વ્યવહારમાં આ બાબતની ચર્ચા થઈ ગઈ છે એટલે આઈધર યાંથી કોઈ એવી રીતે ચેક ચેક કરી નહીં આવે અથવા યાથી હોસ્પિટલમાં કોઈ મોકલીએ તો આ જે જે સર્ટિફિકેટ છે આ ટોટલ નલ એન્ડ વ્હાઈડ એટલે ટોટલ આ ગણવામાં આવશે નહીં આ આપણે આ સ્પષ્ટ સૂચના છે આ માટે જે છે આપણે સ્પષ્ટ સૂચના આપ્યું છે કે જે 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 સફાઈ કર્મચારી હોય જે કન્સર્ન હોય આ જ્યારે આર એમ ઓફિસમાં આવે અથવા જ્યારે હોસ્પિટલમાં આવે ત્યારે પહેલાં તો આધાર કાર્ડ આપણે જોઈએ છીએ આધાર કાર્ડ સાથે પોતાની વેરીફાઈ કરવામાં આવે છે અને અહીંયા સુપેન્ટ ઓફિસમાં અને આર એમ ઓફિસમાં એક સ્પષ્ટ પોસ્ટર લગાવવામાં આવ્યું છે કે કોઈ પણ દલાલો અથવા કોઈ પણ સાથે સગાની આ સગા હોય આનું ફાધર હોય મધર હોય સન હોય તો ચાલે પણ આ સિવાય કોઈ પણ બીજાને સાથે આવવાનું નહીં બીજાને કોઈ સાથે આવશે તો આ આનું વેરીફાય કરવામાં આવશે નહીં અસ્પષ્ટ આપને સૂચના પણ આપ્યું છે અને અને જે સાઇનેજ છે જે પોસ્ટર છે આમાં અસ્પષ્ટ સૂચના લખવામાં આવી છે ઓકે